યુનિક તમે લોકો Ahmedabad માં રહેતા છો તોય તમે લોકોએ જોયું નહીં હોય, આપણે એની સિરીઝ. તો આ રહ્યા જો આપણે Ahmedabad વાળું કહેતો હતો ને, એના ગરમીના કારણે ઓગળી ગઈ. વિચાર તો કરો, ગરમી કેવી પડતી હશે.
તો રામ રામ મિત્રો, તો વાગી ગયા હતા સવારના 6 અને મંદિરમાં થવા માંડી હતી આરતી. તો મંદિરની આરતી જોઈને આપણે ઉઠી ગયા હતા, આવી ગયા હતા નીચે. તો નીચે આવીને કરી લીધો નાસ્તો, નાસ્તો કરીને થઈ ગયા રેડી.
તો જય શ્રી રામ મિત્રો, તો આજ થઈ ગઈ છે 3 મે અને વાગી ગયા છે 10:05. તો સવારનું ઉઠીને આપણે અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો આપણે અત્યારે કન્ટિન્યુ બ્લોગ કર્યો, કારણ કે સવારે તો વ્યવહારો ના એટલે આપણે કંઈ બ્લોગ કર્યો નહોતો. તો આજે આપણે લોકો કરવાના છે, મેં તમને લોકોને કીધું તો આગળના બ્લોગમાં કે જે આને પહેલાં આવી ગયો તેમાં કે આપણે Ahmedabad સિટીનું આખું ટૂર કરવાના છીએ, જેમાં ઓલ્ડ પ્લેસ છે કે આખા યુનિક. તમે લોકો Ahmedabad માં રહેતા છો તોય તમે લોકોએ જોયું નહીં હોય, આપણે એની સિરીઝ આખી ચાલુ કરવાના. તો આજે આપણે થોડી એની પ્રિપરેશન કરવાના છીએ, કારણ કે દિવાળીમાં મારે આ કરવાનું હતું, પણ દિવાળીમાં હું થઈ ગયો તો બીમાર, એટલે મને કર્યો એડમિટ હોસ્પિટલમાં. તો એના કારણે આપણે આખી સિરીઝ કરી નહોતા શક્યા. તે પછી આવી ગયું અયોધ્યા, તો હું જતો રહ્યો તો અયોધ્યા 15-20 દિવસ માટે. તો હું ત્યાંથી ના આવ્યો, તે ભાઈ થોડોક કામમાં ફસાઈ ગયો. તો હવે આપણે કન્ટિન્યુ કરશું એ સિરીઝને આખી. પણ આપણે પહેલાં એક છોકરાએ ચાલુ કરી દીધી, પણ એ આપણે જે રીતનું તો એ રીતનું નહીં, પણ એને Ahmedabad નું જ ચાલુ કર્યું છે. તો જોવું, તમને બતાવું કે આપણે કેવી પ્રિપરેશન કરીએ છીએ, કેવી જગ્યાએ છે, શું છે, કેવું છે. લોકેશન તો હું નહીં બતાવું, પણ મારે જે મેં સ્ટીકરની બધું છપાયું છે એ બધું આપણે જોશું. તો આ બધું આ ઉપર જોવો છે, આપણી ટ્રીપની ને લાગતું વળગતું બધી એની જ ફાઇલ છે, આપણી ટ્રીપની છે. આમાં મારા મેડિકલના ડોક્યુમેન્ટ છે, પછી આપણે ટ્રીપના લગતા ડોક્યુમેન્ટ છે. આ બે બુકમાં આ મેન બુક છે, એની ઉપર ડાયરી રાખી આપણે હિસાબની છે. આમાં થોડા કોન્ટેક્ટ છે અને આમાં આપણા મેન છે, આપણે આમાં બધું લખેલું છે કે શું શું છે, કેમ છે, કઈ જગ્યાએ કયા ટાઈમે જવું, ક્યાંથી સ્પોન્સરશીપ ગોતવા. તો એ આપણો જ છે, બધું ઉપર પડ્યું એ બધો ખજાનો આપણો જ છે. આજે કરવો પડશે હરખો, કારણ કે આજ કહેવામાં આવી ગયું છે. પપ્પાએ કીધું, ભાભીએ કીધું, મમ્મી ક્યાં ગઈ હતી ગામડે. તો ઘરનું કામ થઈ ગયું ઓલમોસ્ટ, કારણ કે હું ને ભાભી એકલા જ છીએ. તો આપણે અત્યારે કરી લઈએ કે કાગળિયા. એમ એવું છે કે મારે જે સ્ટીકર હતા એ સ્ટીકર મારી પાસે જ છે, પણ મમ્મીએ જે મારી મેં લખેલું હતું, જે મેન આખી બુક, એક બુક છે, નાની એવી છે, બુક ના કે 2-3 પેજનું છે, પણ એ મમ્મીએ કંઈક મેલી દીધું છે, એ ગોતવાનું છે. બાકી એક ચેક પાછો આવી ગયો છે, પૈસા પૈસા કરતો, પણ આમાં હજી સહી નહીં થઈ, તો આમાં સહી આવશે એટલે પૈસા આવી જાય ખાતામાં. તો આ રહ્યા જો આપણે Ahmedabad વાળું કહેતો હતો ને એના sticker, most visited 30 place of old Ahmedabad, Parsaniya Bittu. અને અત્યારે જો બધું ખેદાન મેદાન કરીને બેઠો છું.
હા, કારણ કે ટ્રીપમાંથી આવ્યા પછી આપણે કંઈ કર્યો જ નહોતો સામાન, તો ગોપરોનો એટલું જ સામાન અડધો ઓલા રૂમમાં, અડધો આ રૂમમાં ગોથે ચડી જતો હતો. એટલે મેં પહેલાં અત્યારે છે ને આપણે આની હારોહાર આપણે આ બધું સેટ કરી નાખીએ એટલે વાંધો આવે નહીં. તો આપણી ડાયરી ટોટલ ખર્ચો આમાં લખેલો હતો અયોધ્યાનો, એનો વિડીયો જ બનાવી ના શક્યો કારણ કે ટાઈમ જ ના મળ્યો મને કે હું એનો વિડીયો બનાવું કે મારો ટોટલ ખર્ચો કેટલો આવ્યો, હું થયું, કેટલું રહેવાનું થયું. અયોધ્યામાં તમારા લોકોને રહેવું હોય તો 1100 રૂપિયા લગીનમાં રૂમ મળી જાય. 1500 રૂપિયા કે પણ તમે ભાવતાલ કરાવો એટલે 1100 રૂપિયા લગીનમાં મળી જાય. 800થી 1100માં બેસ્ટ રૂમ ફેમિલીવાળો. અને મંદિરની બાજુમાં જવું હોય તમારે એક્ઝેક્ટ મંદિરની બાજુની ગલીમાં તો 1500 રૂપિયા લે, અને 1 કિલોમીટરની આજુબાજુ દૂર જવું હોય તો 700-800 રૂપિયા છે. અયોધ્યા એટલું મોંઘું છે નહીં. બાકી આપણે હવે આની તૈયારી ચાલુ કરી દઈએ. અને નેક્સ્ટ ટ્રીપ આપણી હશે થોડી નાની હશે પણ બાઇક ઉપર હશે, એ પણ શાયદ સોલો જ જવાનો છું, તો એ સિંગલ જ હશું હું. પછી કંઈ નક્કી નહીં આપણા ફ્રેન્ડ સર્કલનું, તો એની તૈયારી ચાલુ છે. પણ પહેલાં આપણે આનું પતાવી દઈએ, કારણ કે આપણા બીજા કોઈ કન્ટેન્ટ લઈએ એના કરતાં આપણે પહેલાં આનું ચાલુ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો વાગવા આવ્યા છે 1 અને આપણે થઈ ગયું છે આપણું કામ બધું પૂરું. તો કેટલો કચરો નીકળી બતાવું. ચંપા આવી ગઈ, ડોરીમોન ચાલુ છે. તો આપણે જો સાફ સફાઈ કરી ટ્રીપમાં, હવે બધા આખી બુક જ જવા દીધી. આટલો ડબ્બો આખો આપણે ભર્યો કચરાનો. એટલો કચરો હતો મને ખ્યાલ હતો, કારણ કે બધા બિલ હતા હોટલના, પેટ્રોલ પંપના. અમે એક જગ્યાએ સ્પોન્સર માટે આપ્યું હતું, પણ ત્યાં વાતચીતમાં થોડોક લોચો છે એટલે કંઈ મેળ ના આવ્યો. અને અહીંયા જો હજી ખાવાના ઠેકાણા નહીં, 1 વાગવા આવ્યા તો ભાખરી છે.
હા, આપણે 1 વાગે જ જમીએ છીએ.
હા ભાખરી, બીજું શું છે? દમ આલુ.
દમ આલુ, દાળ ભાત.
દમ આલુ કાલે બનાવ્યું હતું, રાત થોડુંક વધ્યું ને એટલી અત્યારે ખવડાવે છે. કાલ રાતે મારા ઉપર કે
તો લીલા એમ નહીં, લીલોતરી તો ભાવતો નથી તો ખાવું હું?
મને શાક ભાવતું જ નહીં, તો પહેલેથી હું કહું છું.
તો પછી.
તો કાલ રાતે મને કે મારે વિડીયો બનાવે ને શાક બનાવતો મીના, એ કઈ કરવાની જરૂર છે નહીં, પછી બનાવશું. અત્યારે આપણે આપણા ટાર્ગેટને ધ્યાન આપવા દો. આ રસોઈ બસોઈ તો આપણે પછી બતાવ્યા રાખશું. એ મમ્મીની એક ચેનલ બનાવી દઉં, આ બે લડિયા રાખશે એક બીજા સાસુઓ. તો ચલો વાગી ગયા 1, તો હવે ખાઈ પી લે પછી. તો ફાઇનલી ગઈશ વાગી ગયા છે 6 અને આપણે આવી ગયા છીએ ધાબા ઉપર. અને તડકો જો હજી પણ આંખ ખુલે એવો નહીં આપણે, પણ આવવું પડે એમ જ હતું, કારણ કે પછી અંધારું થઈ જાય તો વાંધો આવે એમ છે. કાલ રાતે મેં કીધું હમણાં ટાઈમ ખરાબ હાલે, કાલ રાતે કુલરના બે બાજુના ટાયર નીકળી ગયા, એ ખબર નહીં કેમ નીકળે. જો આ પૈડા એ ફિટ કરવાના છે.
અને થોડું કંઈ ગંધારું થઈ ગયું, હું સાફ કરી નાખું ને તો વાઇપર લઈ આવ્યો કે હમણાં ટાઈમ હકીકતમાં ખરાબ હાલે હારું. અચાનક ચાલુ કુલર હતો ને ધાડ ધાડ અવાજ આવે, એટલે અને મેં શું થયું અચાનક કે ટાયર નીકળી ગયા. અને તડકો કે એક તો મારું કામ. હવે ટાયર હમણાં બીજી વખત નવા નાખ્યા, તો હવે પાછા કહે પબ્લિક વિડીયો જોઈને કે નવા ટાયર નાખી દો, તો ટાયર તો નવા છે પણ એ નીકળી જાય છે, શું કરીએ? તો ટાઈમ ખરાબ છે જબરજસ્ત હમણાં, એટલે સાચવવો પડશે. તમે લોકો સપોર્ટ કરી દેજો. તો બહુ ટ્રાય કરી પણ હજી પણ મેળ આવ્યો નહીં ટાયરનો. તો મારા ખ્યાલથી બે ટાયર નવા બીજા લાવવા જ પડશે. અંદરની જે ગ્રીપ આવે એ ગરમીના કારણે ઓગળી ગઈ. વિચાર તો કરો ગરમી કેવી પડતી હશે. બાકી અંદરથી સાફ કરી દીધું આપણે. આ હોય ને તો મજા આવે હું હુવાની. બાકી આ જો ગંધારું પડ્યું છે અને ધોઈ નાખીએ આગળ. પછી જાવું તું બહાર, પણ હવે આમાં ટાઈમ ખાઈ ગયો અને મહેમાન પણ આવી ગયા હતા આપણા ઘરે, એટલે કંઈ નીકળવાનું નહીં આપણા કીતે. તો કાંઈ નહીં, કાલ જાશું. તો આપણે નવા સિરીઝની તમે જોતા રહેજો રાહ, કારણ કે એ 2થી 3 દિવસમાં આપણે એ સિરીઝ હવે સ્ટાર્ટ થઈ જ જશે. બહુ લાંબો સમય હવે આપવાનો થતો નથી. તો ફાઇનલી આપણું ધાબું થઈ ગયું છે એકદમ ક્લીન ચકાચક, અને માસા પણ આવી ગયા પથારી કરવા માટે. મેં હવે 20 મિનિટ ઉભા રહો એટલે સુકાઈ જાય, જોઈ લો. તો હવે પથારી કરી નાખશું. અને કુલરના તો આપણે નવા ટાયર જ લેવા પડશે, કારણ કે આ ટાયર ઓગળી ગયા ગરમીના. અંદરની જે ગ્રીપ આવે ને એ જ આખી ઓગળી ગઈ. મેં જોઈ ધ્યાનથી, મેં કેમ બેહતા નહીં એના કારણે. તો અહીંયા હજી પાણી છે તો પથારી કરી નાખીએ ત્યાં લગીનમાં. આપણે તો ખાટલા જ પાથરવાના છે બે, બાકી માસા હલવાના છે એને નીચે પાથરવાનું છે એટલે. તો ફાઇનલી મિત્રો થઈ ગયું છે આપણી પથારી ડન. કુલર લાગી ગયું એની જગ્યાએ આ પથારી થઈ ગઈ. હાલો, અને નીચેથી ફોન આવી ગયો કે નીચે આવો અમારે સામાન ઉતારવા. તો ચલો નીચે જાય, સામાન ઉતારીએ. તો પાછા ધાબે તો આવશું જ, ધાબે જેવી મજા નહીં. તો આને બંધ કરી દઈએ અત્યારે તો. એ ભલે ચાલુ છે. ચલો તો સામાન બામાન લઈને પહેલાં નીચે જતા રહીએ. સ્ટેન્ડ વાઇપર ટીડી ટીડી. ચલો થઈ ગયું, ભાગીએ. હા, ભજીયાનો પ્રોગ્રામ, શું વાત છે?
હા, કઢી છે.
કઢી છે
ભજીયા હોય એટલે.
તો શું બનાવવાના?
કઢી મગભાત.
બસ લો.
સંભારો.
હવે કેવી આશા છે નીચે આવે કઈ ખારું હશે ખાવાનું?
પણ એ નહીં, પણ આજે મોડું થઈ ગયું, મહેમાન હતા ને એટલે હમણાં.
હા, એવું છે.
<laughs> જોઈ આજની રીલ જોઈ? શોર્ટ વિડીયો જો આપણા ઘરના નહીં જોતા, તમે ક્યાંથી જોવાના? તો ફાઇનલી કે આપણે અત્યારે વિડીયો એડિટ કરવા બેઠા હતા અને આપણે જોઈએ કે વિડીયો એન્ડ કરવાનો રહી ગયો. તો તમે લોકો એ લગીને વિડીયો જોઈએ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણને સપોર્ટ મળે. અને કોમેન્ટ જરૂર કરજો, કારણ કે કોમેન્ટ કરવાથી આપણો વિડીયો યુટ્યુબ વાયરલ જાજો કરે, જેથી કરીને મને સપોર્ટ મળે તો હું કંઈક અલગ અલગ જગ્યાએ તો તમને પણ બતાવી શકું. તો આવા નવા વિડીયો સાથે મળતા રહીએ આગળ. ત્યાં લગીને રામ રામ, જય શ્રી કૃષ્ણ, બાય.